Chhota Udepur જિલ્લાના પાવી જેતપુરમાં પગાર વધારા માટે સફાઈ કર્મીઓની રેલી. છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી નગરમાં સફાઈ કર્મીઓ પગાર વધારો કરવાની માંગ સાથે રસ્તા પર ઉતરી આવ્યા છે. આ કર્મચારીઓએ નગરમાં રેલી કાઢી હતી અને મામલતદાર કચેરી સુધી પહોંચીને પોતાની માંગો રજૂ કરતા આવેદનપત્ર આપ્યું હતું. સફાઈ કામદારોનો આક્ષેપ છે કે મોંઘવારીના જમાનામાં પણ તેમને ન્યૂનતમ પગારથી પણ ઓછું વેતન મળતું હોવાથી હવે વધુ સહન શક્તિ નથી રહી. સફાઈ કામદારોની હડતાલના કારણે નગરમાં ઠેર ઠેર કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે, જેને કારણે રોગચાળો ફાટી નીકળવાની પણ દહેશત છે. Door to door garbage collection પણ અનિયમિત છે અને નાગરિકોની રજૂઆતો છતાં કોઈ ઠોસ પગલાં લેવામાં આવ્યા નથી. જ્યારે ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચનું કહેવું છે કે કર્મચારી નિયમિત કામ કરતા નથી, એટલે કે પગાર કેવી રીતે વધારવો? તો આ સ્થિતિમાં નગરજનો વચ્ચે તંગદિલી જોવા મળી રહી છે અને બંને પક્ષોએ સરકાર અને તાલુકા વહીવટી તંત્રને તાત્કાલિક હસ્તક્ષેપ કરવાની માંગણી કરી છે. રિપોર્ટર અલ્તાફ મકરાણી, પાવી જેતપુર.
જય ભીમ! જય ભીમ! બાબા સાહેબ અમર રહો! બાબા સાહેબ અમર રહો! हमारी मांगे पूरी करो, पूरी करो! हमारी मांगे पूरी करो, पूरी।
વાલ્મીકી સમાજ જેતપુર ગ્રામ પંચાયત દ્વારા છેલ્લા એક મહિનાથી હડતાલ ઉપર છે અને એ લોકો પહેલાં મને લેખિતમાં પણ આપ્યું હતું અને આજે ફરી જ્યારે એમને મામલતદારશ્રી દ્વારા મંજૂરી આપવામાં આવી છે જેતપુર ગામમાં રેલી કાઢવા માટે, ત્યારે ફરી મને એમણે બોલાવીને રજૂઆત કરી છે કે લલિતભાઈ, આમાં તમે રસ લો અને આની અંદર બને તો અમારું સમાધાન કરો. પરંતુ જે સત્તાધીશો છે એ કંઈક એમનો મિજાજ અલગ લાગી રહ્યો છે, કારણ કે જે લોકો ગામની સફાઈ કરી રહ્યા છે, ગામને ચોખ્ખું કરી રહ્યા છે, એવા લોકોની ઉપર તમે આજે સામાન્ય રીતે કોઈના ઘરે કામવાળી બેન આવતી હોય, કામવાળી દીકરી આવતી હોય તો એનો પગાર 5000 રૂપિયા છે. તો તમારું એનું કામ પણ 2 કલાક 3 કલાકનું છે, આ લોકોનું 4 કલાકનું કામ છે અને ગામની ગંદકી જ્યારે સફાઈ કરતા હોય તો એવા સંજોગોની અંદર મેં મહેરબાન કલેક્ટરશ્રીને પણ આવેદન એમના વોટ્સઅપના માધ્યમથી મોકલ્યું છે. મહેરબાન ડીડીઓશ્રીને પણ આમને આવેદનપત્ર મેં મોકલ્યું છે અને જે શ્રમ અધિકારી છે એમને પણ આની રજૂઆત કરી છે. પરંતુ આ લોકોને હજુ કાન એમના ખુલતા નથી, કારણ કે આવનારા દિવસોની અંદર એવું ના કરવું પડે, અમારે ના છૂટકે ના ઈલાજે મારે આની અંદર સમગ્ર છોટાઉદેપુર જિલ્લાના વાલ્મીકી સફાઈ કામદાર જે વાલ્મીકી સમાજના એમને ભેગા કરી અને જિલ્લા કક્ષાએ સંમેલન બોલાવી અને આમના તમામ પંચાયતો તમામ પંચાયતોના મારે એકત્રિત કરી અને આની આંદોલન મોટું સ્વરૂપ ના અપાય એનું ધ્યાન વહીવટી તંત્ર રાખે. અને વહીવટી તંત્રને આ તબક્કે મારે એટલું પણ કહેવાનું છે કે આ લોકો ભૂખમરાની અંદર છે, એમની પાસે અત્યારે ખાવાના પૈસા પણ નથી. એવા સંજોગોની અંદર જો તમે એસી ચેમ્બરોમાં બેસી અને તમારી મનમાની કરો છો, તો આ છોટાઉદેપુર જિલ્લાની અંદર આ દલિત સમાજ ઉપર જે અત્યાચારો થઈ રહ્યા છે એ છોટાઉદેપુર જિલ્લાના તમામ અધિકારીઓ જાણી લે. અને બીજું, આમાં જે પોલિટિકલ લીડરોને પણ એમણે વિનંતી કરેલી છે, એમને ગામના અમારા પ્રતિષ્ઠિત નાગરિકો કે જેઓ ગામ ચલાવે છે જેતપુર પાવી, એમને પણ આમની પ્રત્યે કોઈ રસ નથી. એટલે એમને પણ મારી વિનંતી છે કે આ આંદોલન જિલ્લા કક્ષાએ ના જાય અને તમામ ગ્રામ પંચાયતો, જેટલી પણ ગ્રામ પંચાયતો છે, એવી તમામ ગ્રામ પંચાયતોના જે સફાઈ કર્મચારીઓ છે એમને એકત્રિત કરી અને વાલ્મીકી સમાજને એકત્રિત કરી, એની સાથે દલિત સમાજ પણ જોડાશે. એ પણ મારે આજે આ તબક્કે તમારા માધ્યમથી સ્પષ્ટ આ જિલ્લાના વહીવટી તંત્રને અને આ વહીવટદારો ગ્રામ પંચાયતોને મારે તમારા માધ્યમથી જ કહેવું છે. અને આવનારા સમયની અંદર એમનો જે 10 ટકાનો દર વર્ષનો વધારો છે, એમની માંગણી દર વર્ષની છે. 2018માં આ લોકોએ પગાર વધાર્યો હતો, ત્યાર પછી આજ દિન સુધી પૈસા નહીં વધાર્યા. અત્યારે દૂધની થેલીનો ભાવ 70 રૂપિયા છે, પાર્લેજીનો 10 રૂપિયા છે, તો આ નાના બાળકો જશે ક્યાં? એમનો પરિવાર ક્યાં જશે? એટલે આ તબક્કે એમને સ્પષ્ટ મારી સૂચન કહો, મારી વિનંતી કહો, બે હાથ જોડીને વિનંતી કહો કે આની અંદર ના છૂટકે ના ઇલાજે છોટાઉદેપુર જિલ્લાની અંદર મોટા મોટું સંમેલન દલિત સમાજ અને વાલ્મીકી સમાજનું એકત્ર થઈ બોલાવવું ના પડે એની કાળજી વહીવટી તંત્ર રાખે.